નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની કહાનીમાં. મિત્રો, આજે અમે તમારી માટે ખૂબ જ સરસ કહાની લઈને આવ્યા છીએ, તો મારી તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. એવું કહેવાય છે કે વીંછીનો મંત્ર જાણતો નથી અને વ્યક્તિ સાપના છિદ્રમાં હાથ નાખે છે. આ નાની કહાની એ જ કહેવત પર આધારિત છે. મિત્રો, આ કહાની ખૂબ જ શિક્ષણપ્રદ છે, તો આ કહાની અંત સુધી જુઓ. એક સમયે એક વૃદ્ધ માણસ હતો જે કબરમાંથી પૈસા અને કફન કાઢવાનો જાદુ જાણતો હતો. એકવાર તે એક હતો કામ માટે બીજા શહેરમાં ગયો. તે રાત્રે એક ધર્મશાળામાં રોકાયા. રાત વિતાવવા માટે બીજા ઘણા લોકો પણ ત્યાં રોકાયા હતા. વાતચીત દરમિયાન વૃદ્ધ માણસની બીજા માણસ સાથે મિત્રતા બની ગઈ. તે બીજો માણસ પણ ખૂબ જ પ્રતિભાશાળી હતો. તે તાંબામાંથી સોનું બનાવવાની કળા જાણતો હતો. બંને વચ્ચે એક કરાર થયો હતો કે તેઓ એકબીજાને પોતાના કૌશલ્ય શીખવશે. બીજા દિવસે તે માણસે વૃદ્ધ માણસને તાંબામાંથી સોનું બનાવવાની કળા શીખવી અને તેણે આ કળા ખૂબ સારી રીતે શીખી લીધી. પછી તે માણસે વૃદ્ધ માણસને કહ્યું, હવે મને તારું કૌશલ્ય શીખવ. વૃદ્ધ માણસ શીખવવા તૈયાર હતો, પણ જો તે શહેરનો કોઈ ધનિક માણસ મૃત્યુ પામે તો જ તે તે માણસને પોતાની કળા શીખવી શકતો. લાંબા સમય સુધી રાહ જોયા પછી એક ધનવાન માણસ મૃત્યુ પામ્યો. બંને ખૂબ ખુશ હતા. વૃદ્ધ માણસે બજારમાંથી થોડું માંસ ખરીદ્યું અને તેને ત્રણ ટુકડામાં કાપી નાખ્યું. સાંજે બંને તે ધનવાન માણસની કબર પર ગયા. વૃદ્ધ માણસે મંત્રનો પાઠ કર્યો અને માંસનો ટુકડો જમીન પર મૂક્યો અને તેણે મંત્રનો મોટેથી પાઠ કર્યો, જેથી તે માણસ તે સાંભળી શકે અને મંત્ર યાદ રાખી શકે. પછી વૃદ્ધે બીજો મંત્ર બોલ્યો અને કબર પાસે માંસનો બીજો ટુકડો મૂક્યો. પછી અચાનક એક મૃત માણસ કબરમાંથી બહાર આવ્યો અને ત્યાં ઊભો રહ્યો. મૃતકે તેણે પોતાના હાથમાંથી પૈસા ફેંકી દીધા, જે લોકોએ તેને દફનાવતી વખતે તેની કબરમાં મૂક્યા હતા, અને તેનું બધું કફન વૃદ્ધ માણસ તરફ ફેંકી દીધું. બધી વસ્તુઓ ભેગી કર્યા પછી વૃદ્ધ માણસે ત્રીજો મંત્ર બોલ્યો અને કબર પાસે માંસનો બીજો ટુકડો મૂક્યો. મૃત માણસ ફરીથી કબરમાં સૂઈ ગયો અને કબર બંધ થઈ ગઈ. ત્યારબાદ પેલો માણસ પણ આ ઉપાય કરવા માંગતો હતો અને વિચારતો હતો કે ક્યારે કોઈ ધનિક માણસની મૃત્યુ થાય અને હું આ પ્રયોગ કરું. એક દિવસ શહેરના ખૂબ જ માલદાર અને ધનિક શેઠનું મૃત્યુ થાય છે.
અને આ સમાચાર સાંભળીને પેલો માણસ ખૂબ જ ખુશ થાય છે અને વિચારે છે કે આજે રાત્રે જ જઈને હું તેના પર આ પ્રયોગ કરીશ. ત્યારબાદ તેને બજારમાંથી તાજું પણ માંસ ખરીદ્યું. તેને 3 ટુકડામાં કાપીને શેઠની કબર પાસેના કબ્રસ્તાનમાં મૂક્યું. શેઠની કબર પાસે જઈને તેને પહેલા મંત્રનો પાઠ કર્યો અને કબર પાસે માંસનો ટુકડો મૂક્યો. બીજો મંત્ર બોલ્યો અને કબર પાસે માંસનો બીજો ટુકડો મૂક્યો. અચાનક મૃત માણસ કબરમાંથી બહાર આવ્યો અને ત્યાં ઊભો રહ્યો ગયો. તેણે પોતાનું કફન અને પૈસા તે માણસ તરફ ફેંક્યા. હવે તે માણસે ત્રીજો મંત્ર બોલવાનું શરૂ કર્યું, પણ આ શું છે? તે મંત્ર અધવચ્ચે જ ભૂલી ગયો. તેણે મંત્ર યાદ રાખવાનો ખૂબ પ્રયાસ કર્યો, પણ તેને કંઈ પણ યાદ ન આવ્યું. તે ખૂબ જ ડરી ગયો અને ગભરાઈને તે ત્યાંથી ભાગવા લાગ્યો. પણ આ શું? પેલો મરી ગયેલ મૃતદેહ પણ તેની પાછળ જવા લાગ્યો. ગભરાયેલા માણસે કફન અને પૈસા મૃતદેહ તરફ ફેંકી દીધા, પણ મૃતક માણસે ફરીથી પૈસા અને કફન ઉપાડ્યા અને તે માણસ તરફ ફેંકી દીધા. આવું ઘણી વખત બન્યું, પણ મૃતદેહે માણસનો પીછો કરવાનું બંધ ન કર્યું. અહીં ત્યાં છુપાઈને તે માણસ કોઈક રીતે પોતાના ઘરે પહોંચી ગયો. તેને ખૂબ ભૂખ લાગી હતી. તે ઘરે પહોંચ્યો અને તેની પત્ની પાસે ખાવાનું માંગ્યું અને ઉતાવળમાં ખાધા પછી જ્યારે તે હાથ ધોવા અને મોં કોગળા કરવા બહાર આવ્યો ત્યારે તેણે જોયું કે મૃતક માણસ ચાલતો ચાલતો તેના ઘરે પહોંચી ગયો હતો. તે માણસે ઝડપથી આખી વાર્તા તેની પત્નીને કહી અને કહ્યું, હું હવે ઘરે રહી શકતો નથી, કારણ કે આ મૃત માણસ મને ઘરે રહેવા દેશે નહીં. હું જંગલમાં જાઉં છું, તમે મને ત્યાં ખોરાક અને પાણી આપી જજો. આટલું કહીને તે માણસ જંગલમાં ગયો. તેણે ત્યાં એક જગ્યાએ પોતાનો છાવણી ઊભી કરી. મૃત વ્યક્તિ પણ તેની સાથે રહેવા લાગી. તેની પત્ની તેને દરરોજ ખોરાક અને પાણી આપતી, પણ હવે તે ખૂબ જ પરેશાન અને ઉદાસ અનુભવવા લાગ્યો. પણ તેને મૃતકને કબરમાં પાછા મોકલવાનો મંત્ર યાદ નહોતો. એક દિવસ તેની પત્નીએ તેને કહ્યું, તેમણે સલાહ આપી કે તમારે તમારા ગુરુ પાસે જવું જોઈએ અને આ મૃત વ્યક્તિને કબરમાં પાછો મોકલવાનો ઉપાય પૂછવો જોઈએ. પત્નીની સલાહ માનીને એક દિવસ તે પોતાના ગુરુના ગામ ગયો. તે રાત્રે તેમના ઘરે ગયો, કારણ કે મૃતક પણ તેની સાથે ચાલતો હતો. જ્યારે તેને છુપાઈને તેના ગુરુનું ઘર મળ્યું, ત્યારે તેણે બહારથી તેના ગુરુને બૂમ પાડીને બોલાવવા લાગ્યો. તેનો અવાજ સાંભળીને અંદરથી એક સ્ત્રી બહાર આવી અને તે પુરુષને પૂછ્યું કે તું કોણ છે? પેલા માણસે આખી વાર્તા કહી દીધી. માણસની વાત સાંભળીએ તે સ્ત્રીને રડવું આવી ગયું. તેમણે ખૂબ જ દુઃખ સાથે કહ્યું કે તમારા ગુરુના અવસાનને 3 દિવસ થઈ ગયા છે. આ સાંભળીને તે માણસ વધુ ચિંતિત અને પરેશાન થઈ ગયો. તે સ્ત્રી પાસેથી ગુરુની કબર વિશે માહિતી મળી અને વિચાર્યું કે મને મૃતદેહ બહાર કાઢવાનો મંત્ર યાદ છે. ગુરુને તેમની કબરમાંથી બહાર કાઢ્યા પછી હું તેમને મૃતદેહને કબરમાં પાછો મોકલવાનો મંત્ર પૂરહીશ. આ વિચારીને તે પોતાના ગુરુની કબર પર પહોંચ્યો, પણ તેની પાસે માંસ નહોતું. તેથી જંગલમાં ઘણું ભટક્યા પછી તેને ખૂબ જ મુશ્કેલીથી એક મૃત પક્ષીનું માંસ મળ્યું. તેણે તેના 3 ટુકડા કર્યા અને પહેલા મંત્રનો જાપ કર્યા પછી માંસનો એક ટુકડો કબર પાસે મૂક્યો. પછી બીજો મંત્ર જાપ કર્યો અને માંસ કબર પર મૂક્યું. બીજો ટુકડો કબર તરફ ફેંક્યો. તેના ગુરુનું મૃત શરીર કબરમાંથી બહાર આવ્યું અને ઊભું થઈ ગયું. તેણે કબરમાંથી બધા પૈસા અને કફન તે માણસ તરફ ફેંકી દીધા. શિષ્યએ કહ્યું, ગુરુજી, હું તમને પ્રણામ કરું છું. તમે મારા ગુરુ છો. મને તમારા પૈસા અને કફન નથી જોઈતા. મને ફક્ત તમારા આશીર્વાદ જોઈએ છે. તેણે ગુરુને પ્રણામ કર્યા અને પૈસા અને કફન પોતાની તરફ ફેંક્યા અને કહ્યું, ગુરુજી, હું મૃત વ્યક્તિને કબરમાં પાછા મોકલવાનો ત્રીજો મંત્ર ભૂલી ગયો છું. કૃપા કરીને મને ત્રીજો મંત્ર કહો. મૃત ગુરુના શરીરે કંઈ કહ્યું નહીં અને તેણે પૈસા અને કફન ફરીથી તે માણસ તરફ ફેંકી દીધા. હવે તે માણસ પૈસા અને કફન ગુરુના મૃત શરીર તરફ ફેંકશે. પછી ગુરુનું મૃત શરીર બધા પૈસા અને કફન તે માણસ તરફ ફેંકી દેશે. આ જોઈને શિષ્યને ડર પણ લાગ્યો અને તે ડરીને પોતાના ઘર તરફ ચાલવા લાગ્યો. જ્યારે તેણે પીઠ ફેરવી, જ્યારે તેણે જોયું તો કે એકને બદલે બે મૃતદેહો તેની પાછળ ચાલી રહ્યા હતા. પછી શિષ્ય પાછો ફર્યો અને હાથ જોડીને વિનંતી કરવા લાગ્યો, હે ગુરુ મહારાજ, કૃપા કરીને મને આશીર્વાદ આપો, કૃપા કરીને દયા કરો, દયા કરો. હું મૃતદેહને કબરમાં પાછો મોકલવાનો મંત્ર ભૂલી ગયો છું. કૃપા કરીને મને ત્રીજો મંત્ર કહો. પણ મૃત ગુરુના મોઢે કંઈ ન કહ્યું અને પોતાના શિષ્યની પાછળ પાછળ જવા લાગ્યા. હવે શિષ્ય ખૂબ ડરી ગયો. તે એ વિચારીને ડરી ગયો કે પહેલા એક મૃત વ્યક્તિ રહેતી હતી, હવે બે છે.
ત્યારબાદ જંગલમાં રાતોરાત તે જગ્યાએ પહોંચ્યો જ્યાં તે રહેતો હતો. તે ત્યાં ગયો અને હાથમાં માથું રાખીને બેઠો. તે ભયથી ધ્રુજી રહ્યો હતો અને તેવી જ રીતે તે પણ ભયથી મૃત્યુ પામ્યો. બીજા દિવસે સવારે જ્યારે તેની પત્ની તેને ખાવાનું આપવા આવી, ત્યારે ત્યાં ત્રણ મૃતદેહ જોઈને તે ચોંકી ગઈ. તે રડવા લાગી અને ચીસો પાડવા લાગી. પણ હવે શું થઈ શકે? તે તેને ઘરે પણ લાવી શકી નહીં, કારણ કે બીજા બે મૃતદેહ પણ ઘરે આવી જાય. તેણે જંગલમાં જ એક વિશાળ કબર બનાવી અને તે ત્રણેયને એક જ કબરમાં દફનાવવામાં આવ્યા. આમ તેણે રાહતનો શ્વાસ લીધો. એટલા માટે કહેવાય છે કે અધૂરી માહિતી ખૂબ જ ખતરનાક હોય છે. અધૂરી માહિતીના આધારે લેવામાં આવેલા નિર્ણયો ઘણીવાર ખોટા હોઈ શકે છે અને આનાથી નુકસાન થઈ શકે છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.